શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મિથુન રાશિ, અક્ષર ક છ ગ. શનિદેવ વક્રીથી માર્ગી બનીને તમારી મિથુન રાશિમાં કેવું ફળ આપનારા થશે અને તમારે વધુ ફળ મેળવવા માટે ઉપાય તરીકે શું શું કરવું તે વિશેની માહિતી આપણે જોઈએ. તો તમારી મિથુન રાશિ બુધની અધિપત્યવાળી રાશિ. મિથુન રાશિ માટે શનિદેવનું માર્ગી બનવું. શનિદેવ એ મીન રાશિમાં રહીને માર્ગી બને છે, મીન જ રાશિમાં રહે છે, રાશિ પરિવર્તન નથી અહીંયા. વક્રી પણ મીન રાશિમાં થયા હતા અને માર્ગી પણ મીન રાશિમાં જ બને છે. શનિદેવ તારીખ 29/3/2025થી પોતાની અધિપત્યવાળી કુંભ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં આવ્યા, જે તમારી મિથુન રાશિથી દસમા કેન્દ્ર પિતા અને કર્મસ્થાનેથી અહીંયા શનિદેવ આવ્યા હતા, જે તારીખ 13/7/2025ને રવિવારથી વક્રી બન્યા અને તારીખ 28/11/2025ને શુક્રવારથી એ માર્ગી બને છે. હવે જોઈએ તો કોઈ પણ ગ્રહ વક્રી બને તો શુભ ફળ આપતા નથી. સૂર્ય અને ચંદ્ર વક્રી બનતા નથી. આમ વક્રી બનવું એટલે પાછું પડવું, ધીમું પડવું, અને માર્ગી બનવું એટલે આગળ જવું. તેમાંય આ તો વક્રી બને અને શનિદેવ હોય, શનિ મહારાજ વક્રી બને તો તમને આ સમય કોઈને પૂછીએ કે ભાઈ સાડા સાતીનો સમય તમે કેવો અનુભવ્યો, તો તરત કહેશે કે હા, નાની મોટી અસર તો થઈ હતી. દરેકને કર્મફળદાતા છે, એટલે કર્મના કોઈ પણ ફળ જે હોય એ તમારે અહીંયા મહાદશામાં કોઈ પણ વ્યક્તિને ભોગવવા પડતા હોય છે. તો આ સમય દરમિયાન પિતાના આરોગ્યની ચિંતા, 13/7થી જે કહ્યું ને તે વક્રી બન્યા, દસમા કેન્દ્ર સ્થાનેથી પિતા સ્થાનેથી, તો એમની આરોગ્યની ચિંતા રખાવે. બીજું કર્મસ્થાન છે, કર્મ પણ અમુક વખતે બગાડે, માનસિક રીતે ડિસ્ટર્બ કરે. પરંતુ હવે માર્ગી તારીખ 28/11/2025થી બનતા શુક્રવારથી તમને પિતાથી પણ સારું જોવાય, તેમનું યોગ્ય સમયે માર્ગદર્શન મળી રહે, માનસિક રીતે પણ સારું જોવાય, કર્મ પણ સુધારે, તમારું ધર્મ પ્રત્યે આસ્થા વધારે. કેમ કે શનિદેવ એ તાંબાના પાયા ઉપરથી તમારે અહીંયા પસાર થશે. તાંબાના પાયાથી શનિદેવનું થવું એ સારું સુખ અપાવે, સુખ આપનારા બની રહે. ધાર્મિક કાર્યો તમારા હાથે થાય, ધાર્મિક યાત્રાઓ કરાવે. શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમારી રાશિથી 12મા સ્થાનેથી રહેતા તમારે આવક કરતાં જાવક વધી શકે. અહીંયા તમારે ખર્ચા ઉપર નિયંત્રણ જરૂરી રહેશે, નહીં તો અતિશય ખર્ચા થતાં ઋણ વધી શકે, લોન લેવાનો સમય આવે.
બીજું, શનિદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાનેથી રહેતા તમને અહીંયા માતાની ચિંતા, મિત્રોથી પણ ખરા સમયે તમને હેલ્પ ના મળે, મિત્રોથી પણ જરૂરી સમય હોય ને તમારે તો સહકાર ના મળી શકે. બીજું, અહીંયા તમારે વાહનથી પણ થોડું સંભાળવાનું રહેશે. શનિદેવ સ્થાનમાં રહીને શુભ ફળ આપે છે. કોઈ પણ સ્થાનમાં શનિદેવ હોય ને તો એનું ફળ સારું મળે છે, પરંતુ શનિદેવની દ્રષ્ટિથી શુભ ફળ મળતું નથી. શનિદેવ જે દ્રષ્ટિ જે છે અહીંયા દસમી દ્રષ્ટિ તમારી રાશિથી સાતમા સ્થાને, હવે સાતમું સ્થાન કલત્ર સ્થાન પોતાના જીવનસાથીનું છે. અહીંયા તમારે અહીંયા પણ થોડું સાચવવાનું, જીવનસાથીથી વાદ વિવાદ ન થાય એનું ધ્યાન રાખવાનું. અહીંયા જેના લગ્ન બાકી હોય એમને પણ તારીખ 28/11/25 સુધી થોડું જે માર્ગી શનિદેવ બનશે ત્યાં સુધી થોડી રાહ જોવાની રહેશે. કેમ કે 13/7થી 28/11 સુધીનો સમય અહીંયા થોડો વિલંબ જોવાય, કોઈ પણ વાત ફાઇનલ બની શકે નહીં. પરંતુ હવે આ 28/11/2025થી શનિદેવ માર્ગી બનતા તમને બધી જ બાબતોમાં તમને રાહત તમે અનુભવતા હોય એવું અનુભવી શકો. અહીંયા તમારે આર્થિક રીતે પણ સારું જોવાય, વ્યવસાયમાં સારું તમને લાભ મળી શકે. નોકરી કરતા માટે પણ આ સમય સારો જોવાય. અહીંયા હરીફોથી તમારે ધ્યાન રાખવાનું, કેમ કે આ માર્ગી જ્યારે બને નહીં ત્યાં સુધી તમને આ લોકો સતાવતા હોય, કોઈ પણ રીતે તમને ડિસ્ટર્બ કરે માનસિક રીતે. પરંતુ આ શનિદેવ માર્ગી બનશે 28/11/2025થી, ત્યારે આ સમયથી હવે તમને હરીફો હવે શાંત થશે, તમારું વર્ચસ્વ રહેશે. દર વખતની જેમ તમારે અહીંયા ખાસ એ કે તમારે વાણી ઉપર નિયમન ખાસ રાખવાનું રહેશે. કેમ કે તમારે એવું બને છે કે જ્યાં બોલવાનું હોય ત્યાં બોલી શકતા નથી અને જ્યાં ના બોલવાનું હોય ત્યાં બહુ બોલાઈ જાય છે. આપણે દર વખત આ રાશિના ગુણધર્મો પ્રમાણે કહીએ છીએ, તો પ્રયત્ન કરવાનો બને ત્યાં સુધી બોલીને કામ ન બગડે એના ઉપર તમારે ધ્યાન રાખવાનું. ખપ પૂરતું બોલવું, પૂરું જાણ્યા સમજ્યા વગર કોઈની સાથે વિવાદમાં ન ઉતરવું. એમાં તો ખાસ તો અહીંયા તમારે ઘરમાં પણ કારણ વગર જો વિવાદમાં એ થશો તો ઝઘડા કંકાસ પણ બની શકે. ઓવરઓલ જોતા તારીખ 13/7/2025થી 28/11/2025નો સમયગાળો જે વક્રી પીરિયડ હતો તેમાં તમને નાની મોટી તકલીફો રહી, તેમાંથી હવે તમને 28/11/2025ને શુક્રવારથી રાહત જોવાશે. હવે તમને નાણાકીય રીતે પણ સારો સમય જોઈ શકશો. તમને તમારા ઈષ્ટદેવ ઉપર દૃઢ શ્રદ્ધા બની રહે.
તમારો કર્મ પણ અહીંયા સુધારે, ધર્મ પ્રત્યે આસ્થા વધારે, તત્વજ્ઞાનમાં તમને સારો રસ પડે, તત્વજ્ઞાન તરફ મન દોડે. તમારે વધુ સારું ફળ શનિદેવથી મેળવવા માટે તમારે શું કરવાનું છે? તો શનિદેવના જાપ મંત્ર છે રીમ શમ શનિશ્ચરાય નમઃ, આ મંત્રનો જાપ કરવો. શનિદેવને પ્રિય વસ્તુનું દાન કરવું. શનિદેવને પ્રિય વસ્તુ કાળા કલરની વસ્તુ તમે આપો, અડદનું દાન, કાળા તલનું દાન. પછી અત્યારે ઠંડીની સિઝનમાં પણ તમે બ્લેન્કેટ કે એવું કોઈને આપો, તો આ બધું સારું છે. શનિદેવની કૃપા મેળવવા માટે હનુમાનજીના દર્શન કરવા, હનુમાન ચાલીસા કરવા, સવાર સાંજ આ હનુમાન ચાલીસાના પાઠ કરવા. અને ખાસ શનિદેવને પ્રિય જે છે ને, એ એવું જ કહેવાય છે કે શનિદેવને સૌથી વધારે મમતા માતા ઉપર હતી. એટલે જેને પણ શનિદેવની તકલીફ હોય ને, એ માતાની સેવા કરે, માતાની આજ્ઞાનું પાલન કરે, તો અહીંયા શનિદેવ ખૂબ પ્રસન્ન થાય છે. તો આ હતું શનિદેવનું વક્રીથી માર્ગી બનવું અને એનું ફળ તમારી મિથુન રાશિ માટે કેવું ફળ આપશે એ વિશેની માહિતી. નમો નારાયણ.